નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો NIRBHAY MARG NEWS અને હું છું રાજેશ યોગી. જોઈએ મહત્વના આજના આઠ સમાચાર.
ભાવનગર શહેરમાં એક ચકચારી ઘટના સામે આવી છે. મહિલા કોલેજ સર્કલ વિસ્તારમાંથી એક યુવતીનું અપહરણ કરી સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. એરપોર્ટ રોડ પર ગેંગરેપ કરાયો હતો. એટલું જ નહીં, એક બાળકીની માતાને દુષ્કર્મ આચરી તેના પ્રાઇવેટ પાર્ટમાં મરચું નાખ્યું હતું. પીડિતાની ફરિયાદને આધારે ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરી છે. પીડિતાના માતા પિતા મળવા બોલાવે છે કહીને છેતરીને અપહરણ કરી ગાડીમાં બેસાડીને એરપોર્ટ રોડ પર અવાવરૂ જગ્યા પર લઈ જઈ ઘટનાને અંજામ આપતા ચકચાર મચી જવા પામી છે. મહેસાણા જિલ્લામાં ગરમીનો પારો હવે વધવા લાગ્યો છે. જિલ્લાના વિસનગર સહિતના પંથકોમાં ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે, જેને લીધે હવે લોકોની અવરજવર ઓછી થતી જોવા મળી રહી છે. બે દિવસમાં હોળી ધૂળેટીનો દિવસ હોવાથી બજારમાં રંગો અને પિચકારીનું વેચાણ શરૂ થઈ ગયું છે, પણ ગરમીના પ્રકોપના કારણે લોકોની ઓછી હાજરીથી વેપારીઓ ગ્રાહકો ઘટી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. સાડત્રીસ ડિગ્રી નજીક તાપમાન પહોંચતા વિસનગરની બજારો સુમસામ જોવા મળી રહી છે. વિસનગર શહેરમાં સોનાનો દોરો સેરવી જવાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા દોઢ મહિનામાં દોરો ચોરાયાના પાંચ બનાવો બની ચૂક્યા છે. ઉમતા ગામની મહિલા રિક્ષામાં બેઠી હતી અને ગઠિયાઓએ મહિલાનો દોરો સેરવી લીધો હતો, જેની વીસ દિવસ બાદ વિસનગર પોલીસમાં ફરિયાદ નોંધવા પામી છે. વિસનગર તાલુકાના એક ગામથી ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. તાલુકાના ગામમાં રહેતી પાંત્રીસ વર્ષીય મહિલાના લગ્નના બે વર્ષ બાદ નાની નાની બાબતોમાં ઝઘડા કરી શારીરિક માનસિક ત્રાસ આપવાની શરૂઆત કરી હતી. જ્યારે લગ્નના આઠ વર્ષ બાદ પણ બાળક ન થતા મહિલાને મહેણાટાણા મારવાનું શરૂ કર્યું હતું. પતિએ ધંધો કરવા માટે ત્રણ લાખ દહેજની માગણી કરતા મહિલાના પિયરજનો ગરીબ હોવાથી ત્રાસ સહન કરી રહ્યા હતા. જ્યાં ગત નવ ફેબ્રુઆરીના રોજ મહિલાના પતિ નોકરી ગયા હતા અને તેણી સૂતી રહી હતી. તે દરમિયાન સસરાએ આવીને અડપલા કર્યા હતા. રાજપુર દૂધ મંડળીમાં વહીવટદારની નિમણૂક બાબતે રાજ્ય સરકારનો આભાર માનવામાં આવ્યો છે. રાજપુર ગામના દૂધ ઉત્પાદકોએ મુખ્યમંત્રીને રૂબરૂ મળી આભાર માની આવેદનપત્ર આપ્યું છે. ગામના દૂધ ઉત્પાદકોની રજૂઆતના પગલે ઓડિટમાં બત્રીસ લાખની ઉચાપત બહાર આવી હતી, જેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગામના દૂધ ઉત્પાદકોને વિધાનસભા બતાવવાનું કહી ગેરમાર્ગે દોરી જતા રજૂઆત કરવા લઈ ગયા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જસદણથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં જસદણના એક એસી વર્ષના વૃદ્ધાને લગ્ન કરવાની દીકરાએ ના પાડતા વૃદ્ધે દીકરાને ગોળી મારીને હત્યા કરી નાખી છે. મૃતક દીકરાની પત્નીએ સસરા વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે વૃદ્ધની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. સિહોરના ઘોઘડી ગામે વૃદ્ધાની હત્યા કરનાર આરોપીને પોલીસે ગણતરીના સમયમાં પકડી પાડી જેલને હવાલે કર્યો છે. વૃદ્ધા પોતાના ઘરમાં બેભાન અવસ્થામાં જોવા મળતા પાડોશીઓએ સારવાર માટે ખસેડ્યા હતા, જો ગળા પર ઈજાના નિશાનો મળતા હત્યા થયા હોવાનું સામે આવ્યું હતું. આપ પાર્ટીના અધ્યક્ષ અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ વધી છે. કોર્ટે સરકારી નાણાંના દુરુપયોગ બદલ ફરિયાદ નોંધવા આદેશ કર્યો છે. બે હજાર ઓગણીસમાં દિલ્હીની એક કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી હતી. એવો આરોપ મૂકવામાં આવ્યો હતો કે અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટીના ભૂતપૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ અને દ્વારકા કાઉન્સિલર નીતિકા શર્માએ સમગ્ર વિસ્તારમાં મોટા હોર્ડિંગ લગાવીને જાહેર નાણાંનો દુરુપયોગ કર્યો હતો.